જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજ તો મસ્ત તૈયાર થઈ ગયા છીએ, નવા લુક થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે લગ્નમાં ગાઈસ. અને લગ્ન છે લગભગ ચાર વાગ્યા પછી, વરઘોડું ને એ બધું, પણ આપણે થોડા વહેલા તૈયાર થઈને જઈએ છીએ. છોટું મોમાન ઘેર જવું, ત્યાંથી પછી આગળ જઈશું. બધા શો તૈયાર છે તમને બતાવું. એ શું પહેરી દીધું? જગમગ વાત તો પહેરી દીધું. છોટું છોટું આવી ગયા. છોટું જો એને બોય બોય ચડાવી દીધી છે. તો ગાઈસ, આપણે કંઈક આ રીતના કપડો સિલાય પણ થોડો થોડો ખુલ્લો રહેશે, સામાન્ય એક, બાકી આમ એક નંબર છે. તો ગાઈસ, આ રીતનું લુક છે જોરદાર. જો કેવું લાગે છે? આમાં જાડી જોવાનું મેચિંગ થાય છે કે નહીં થતું? થાય છે? થતું હોય બસ. તારે શું કરવું છે? બોલ બોલ, ઇન્ટરવ્યુ આપવું છે?
તું જા રે જા.
મને ઇન્ટરવ્યુ આપવું છે ગાઈસ. હઈ એ હઈ વાત બગાડ્યો. લે સાટીકા. અત્યારે બની જશે ચા, તો કીધું પી લઈએ. બપોરે બાર વાગ્યા છે. નહીં ખોતર લવ હે, દવાખાને નહીં લઈ જઉં જો. તો કઈ લગ્નમાં જમવાની લાગશે વાર, આપણે જમી લઈએ થોડા દાળ ભાત. લગ્નમાં જઈએ છીએ અત્યારે, પણ આ જો રસ્તામાં હું આવ્યું છે ગાઈસ. જઈ રહ્યા છીએ છોટું મમાન ઘેર અને ત્યાંથી પાછ જવાના છીએ આપણે લગ્નમાં ગાઈસ. ફાઇનલી ગાઈસ, જો લગ્નમાં આવી ગયા છીએ આપણે અને જો વરરાજા વાતો કરો છો અત્યારે. ફાઇનલી ગાઈસ, જો લગ્નમાં તો આવી ગયા અને જો બધા તૈયાર થઈ ગયા વરરાજા. હો, હું તો ચાલુ કરી દીધું. અરે આપણો વરરાજા જો આમાં ગોળી બોળી આવે કે એક સળ એ વરરાજાની ગોળી ઉપર એક હાલ બટકી નાખ. જો ગુલદસ્તો આપણા હાથમાં આવી ગયો ગાઈસ. ફાઇનલી ગાઈસ, ગાઈસ વરરાજાને તો બેઠી હતા પણ દરવાજા અડી ગયો ગાઈસ. હા, જો જમવાનું આવી ગયું અને ગાડીને બધા બેસી ગયા છે. ગાઈસ, જો અત્યારે વાગી ગયા છે લગભગ આઠ અને આમ ઘેર આવી ગયા છીએ ગાઈસ. થોડું મોડું થઈ ગયું છે તો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઉગી જશે બીજો દિવસ ને જો આજ તો ધોરણમાં જવાનું હતું પણ ગરમીનું ભાઈ કેન્સલ રાખ્યું છે આપણે. બીમારી છે ઘેર થોડી થોડી બધાને તેવું બધું છે. અને આ ટૂંકો એવો બ્લોગ બનાવ્યો તો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.